મોડાસા માર્કેટ યાર્ડમાં ઘઉં વેચવા આવેલા ખેડૂતોએ હોબાળો કર્યો હતો. ખેડૂતોએ માર્કેટ યાર્ડમાં મુખ્ય ગેટને તાળાબંધી કરી હતી. ચાર દિવસ પહેલા છસો વીસ રૂપિયા વીસ કિલો ઘઉંનો ભાવ હતો, જે ઘઉંની આવક વધતા આજે પાંચસો રૂપિયાની અંદર વેપારી લઈ ગયાનો આક્ષેપ કરાયો છે. ઘઉંની વધારે આવક થતાં વેપારીઓ દ્વારા ભાવ ઘટાડો કરાયાનો ખેડૂતો કરી રહ્યા છે આક્ષેપ. માર્કેટ યાર્ડના સેક્રેટરી અને ચેરમેનની વેપારીઓ સાથે મિલીભગતનો ખેડૂતોએ આક્ષેપ કર્યો છે.
આજથી ચાર દિવસ મોરી જે ક્વોલિટી ભાવ ક્વોલિટી ઓછી હતી ઘઉંની, એના ભાવ ઊંચા છે અને આજે સારી ક્વોલિટી છે. હોળીના સમયમાં વેપારીઓ, આ માર્કેટ યાર્ડના પ્રતિનિધિઓ બધા એક સંગઠન કરી અને હોળીના ખેડૂતોને મારવા માટે, લૂંટવા માટે અત્યારે કોલોબરેશન કરી રહ્યા છે. આ સાઈડની અંદર મિટિંગ ચાલુ રહી છે. બીજા નંબરમાં કે રાત્રે સાત વાગ્યાના અગાઉ સાત સાત વાગ્યાના ટ્રેક્ટર લઈને આવેલા છે. ગેટ ઉપર બે ટોકન આલે છે કે લારી પર તમે ખેડૂતો જગતનો તાત આખી દુનિયા જીવડાવો છે, એના લારી ઉપર તો ચા નાસ્તો આલે છે, કે એટલી તો માર્કેટની અંદર મિલકત નથી એમના પાસે. હોટલ જેવું કે ખેડૂતો માટે રાખીએ એવું એ વાત આ વહીવટ કરી રહ્યા છે.
તમે આના વિશે તમે આના વિશે કોઈને જાણ કરી ચેરમેનને?
આ બાર જગ સવારથી ચેરમેનને બોલાવતા, ચેરમેન હમણાં હાલ આવી રહ્યા છે.
બરાબર.
અમારા જોડે વાત થઈ, અમે કહ્યું કે પાંચસો પચાસ થી હરાજી ચાલુ કરો, તો કે વેપારીઓને પૂછો.
પાણીની પરબ નથી.
અમે એમ કહ્યું કે અમારા દેખતા જ વાત કરો, ખોટું કરવું નથી તો પછી સાચી વાત વધારે જાહેરમાં કરો.
તમારો આક્ષેપ શું છે?
અમારો આક્ષેપ એ છે કે આજથી ચાર દિવસ મોરી છસો ઉપર ભાવ થતા, આજે હોળીના સમયની અંદર લૂંટવા માટે ખેડૂતોને ચારસો સાહીઠ થી હરાજી ચાલુ કરી.
ચારસો સાહીઠ.
આ વેપારીઓના કર્મચારીઓના બધા એક પાસેથી લૂંટવા માટે ધંધા ચાલુ કર્યા.
અહીં મારા પોતાના ઘઉં લઈ અને હરાજીમાં આવેલો છું. અહીં હરાજી શરૂ થઈ તો પહેલો નીચેનો ભાવ ચારસો પંચ્યાસી આ લોકોએ શરૂ કર્યો અને ઉપરનો ભાવ પાંચસો ત્રણ, એક ખેડૂતને પાંચસો ત્રણ મળ્યા. એટલે ખેડૂતોએ વિરોધ કર્યો, ત્યાંથી આ વિરોધ ચાલુ થયો. બે એમને વેપારીના જે સરકારી માણસો હતા એમને નેચરનો ભાવ ચારસો પંચ્યાસી કાઢ્યો, એટલે મેં એમને વિરોધ કર્યો કે ભાઈ તમે નેચરનો ભાવ ઓછો કાઢશો તો ઉપરનો માલ વેપારી ખેડૂતનો ઉપરનો માલ નહીં મળે. હવે ગઈકાલે હિંમતનગરના નીચેનો ભાવ પાંચસો ને પાંચસો ને છવ્વીસ અને ઉપરનો ભાવ છસો ને છાસઠ રૂપિયા છે. આ રીતે મોડાસાના અને હિંમતનગરના માર્કેટમાં બહુ મોટો તફાવત જોવા મળે છે.
તમે અહીં ઘઉં લઈને આવ્યા હતા?
હા, હું ઘઉં લઈને આવ્યો, આજે આવ્યો છું સવારે.
ક્યારે આવ્યા હતા? હરાજી ચાલુ થઈ પછી?
હરાજી થયા પછી આ બબાલ થઈ ભાવની, એટલે આ હરાજી બંધ કરાઈ ખેડૂતોએ અને આજે આ પ્રશ્ન આવીને ઊભો છે.